Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા સરપંચ પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે, તો જે પણ કોઈ મારા મિત્રો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય મહિન્દ્રા, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર વગેરે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ વગેરે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા સરપંચ ટ્રેક્ટરની મોડલની, તો બે બે હજાર અને બારનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ટ્રેક્ટરની કન્ડિશન તમને સારી જોવા મળશે, નોર્મલ કાટછડો જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં ટાયરની કન્ડિશન જોઈ શકો છો, આગળ પાછળ બંને ટાયર તમને બીકેટી કંપનીના જોવા મળશે અને સારામાં સારા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે, બેટરી સારી જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ તમને ઓલ હપ્તું જોવા નહીં મળે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, આપણે વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. અંદાજિત કિંમત છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ વીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર મિત્રો તમને જોવા મળશે, પ્રોપર જામનગર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને મિત્રો, જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર માલિકનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો સરપંચ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.